ડભોઈ તાલુકાના થુવાવી અને બોરબાર વચ્ચે નવ મહિના જેટલા સમયથી નિર્માણ થતા નાળાનું કામ હજુ પણ અધૂરું છે. કામમાં વિલંબથી મુશ્કેલી અનુભવતા ગ્રામજનો રોષે ભરાયા છે. આજે ગ્રામજનો ભેગા થઈ અધિકારીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને મીડિયા સમક્ષ વિરોધ દર્શાવ્યો હતો. ઇમરજન્સી હોય તો એકસો આઠ પણ આવતી નથી અને શાળા જતા વિદ્યાર્થીઓને પણ ભારે તકલીફો પડી રહી છે. વરસાદ પડે ત્યારે સંપૂર્ણ રોડ બંધ થઈ જાય છે. ગ્રામજનોએ અધિકારીઓને લેખિત મૌખિક વારંવાર રજૂઆતો કરી હોવા છતાં કામમાં વિલંબ છે. કામમાં વિલંબ થવાથી ધંધા રોજગાર અર્થે જતા ગ્રામજનો, વિદ્યાર્થીઓ તેમજ બીમાર લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. આમ વરસાદના પાણી ખેતરોમાં ભરાઈ જવાની સ્થિતિથી ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. ત્યારે સત્વરે નાળાની કામગીરી પૂર્ણ થાય તેવી ગ્રામજનોની માંગ હાલ સામે આવી છે.
નારું આજે બીજા મહિનાથી ચાલુ કામ કરેલું છે, તો આજે નવમો મહિનો થયો, હજુ એ કામ પૂરું કર્યું નથી. નોકરી કરતા લોકોને હેરાન થાય છે, સ્કૂલના છોકરાઓને ડૂબી જવાનો ડર લાગે છે. એટલે વહેલી તકે તમે નારું બનાવો અને અમને રસ્તાનો નિકાલ આપો. સાતથી આઠ મહિના, બીજા મહિનામાં કોમ ચાલુ કર્યું હતું, તો આજે આ નવમો ચાલે છે. આજે એક નારું બનાવવાનું મેં આટલો ટાઈમ લાગે છે, તો રોડ આરસીસી કરવાનો તેમને કેટલો સમય લાગશે?
ડભોઈ તાલુકાના થુવાવીથી બોરબાર વચ્ચેના રોડ પર નારું બને છે, તે નારાનું કામ ગોકળ ગતિએ ચાલે છે. એ કામ પૂરું થતું નથી. નવા નવા વાયદાઓ આપે છે. અહીંયા એકસો આઠ બી આવી શકતી નથી. સ્કૂલે છોકરાઓને વરસાદ પડે ત્યારે જવામાં તકલીફ પડે છે અને આનો કોઈ નિરાકરણ આવતો નથી.